વિદ્યાર્થી મિત્રો, તમે માચીસનું ખોખું, કંપાસ બોક્સ, લંચ બોક્સ આ બધાનું ઘન સેમી માપ્યું, કેટલું આવ્યું છે એ નોંધી રાખજો. હવે આપણે દીવાસળીની એક પેટીને માપી છે, એના આધારે આપણે આગળ થોડું વધારે ગણીશું. જુઓ, અહીં એક દીવાસળીની પેટી છે. હવે અંદાજિત એની લંબાઈ જે છે એ પાંચ સેમી, પહોળાઈ ચાર સેમી અને ઊંચાઈ એક સેમી જેટલી છે. આ ત્રણેયનો ગુણાકાર કરીએ તો આપણો જવાબ આવશે વીસ. તો વીસ સમ ઘન અથવા તો ઘન સેમી આ રીતે આપણે લખી શકીએ. હવે જોઈએ કે એક દીવાસળીની પેટીનું જો આટલું માપ હોય તો આગળ વધારે કેટલા માપ થશે. હવે અહીં દેખાઈ રહ્યું છે લંચ બોક્સ. લંબાઈ છે સોળ સેમી, પહોળાઈ છે સાત સેમી અને ઊંચાઈ છે બે સેમી. તો ત્રણેયનો ગુણાકાર કરીશું તો જવાબ આવશે બસો ચોવીસ. આવી જ રીતે ઇરેઝર જોઈએ તો ઇરેઝર છે એમાં લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ બધું થઈ અને છ જ જવાબ આવશે, કારણ કે એ ઘણું નાનું હોય. આવી રીતે રબર માટે કેટલા સમઘન જોઈએ તો એની જે લંબાઈ છે બે, પહોળાઈ ત્રણ અને ઊંચાઈ એક, તો બે ત્રણ છ, છ એક છ, આપણો જવાબ આવ્યો છ. હવે જોઈએ કે દીવાસળીના ખોખાની રમત શું છે. તો સૌથી પહેલાં આપણને એક ખોખાનું માપ ખબર છે. આપણે આવા ચૌદ ખોખા લઈ અને કંઈક આવી ટ્રેન બનાવીશું. તમે આ રમત રમતા જ હશો. હવે ચૌદ ખોખાને જોડી દીધા છે તો એની લંબાઈ જે છે એ વધી જાય. હવે એની ઊંચાઈ વધારવા માટે આવા ચાર સ્તર બનાવીએ, એટલે એકની ઉપર બીજી થપ્પી, ત્રીજી થપ્પી અને ચોથી થપ્પી, આમ ચાર સ્તર આપણે બનાવ્યા. હવે જુઓ, હવે આપણે એક ખોખાનું કદ છે એ દસ સેમીના સેમી ઘન લઈએ અને આગળ કરીએ તો ચૌદ ખોખાના થશે ચૌદ ચોક છપ્પન. ત્યારબાદ આવા કેટલા દીવાસળીના બોક્સ લીધા છે તો એક લાઇનમાં દસ, એટલે આપણે છપ્પન ગુણ્યા દસ કરીશું તો પાંચસો ને સાઠ ઘન સેમી આપણો જવાબ આવશે. તો દસ બાકસના ચાર સ્તર કરીએ એટલે આપણો જવાબ આવશે પાંચસો સાઠ ઘન સેમી. જો આ બધા સમઘનને એક હરોળમાં ગોઠવીએ તો તો એક જ હરોળમાં ગોઠવી દઈએ તો એનો જવાબ બસો એંસી આવે, કારણ કે છપ્પન ગુણ્યા છ કરવાના થાય. તો આપણે આ જવાબમાં લખીશું બસો ને એંસી સેમી. હવે ગણિત ગમત પુસ્તકનું જે કદ છે એ આપણને મળ્યું હતું પાંચસો ઘન સેમી. પછી મંચનું કદ એટલે કે બાકસમાંથી જે ચાર સ્તર બનાવીને આપણે મંચ બનાવ્યા એ છે પાંચસો સાઠ ઘન સેમી.